નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું મારા આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પૂજ્ય મહાગણપતિજી અને સરસ્વતી માતા તમને તમારા જીવનમાં ખૂબ જ સફળતા આપે એવા શુભ વિચારો સાથે આજે આપણે સામાજિક વિજ્ઞાનના પ્રશ્નપત્રનો જે સેટ છે તેમાંથી પ્રશ્નપત્ર ચાર એનો વિભાગ બી તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એ પહેલાં એક જરૂરી માહિતી આપવાનું મન થાય કે અત્યાર સુધી તમે ખૂબ જ મહેનત કરેલી છે. મહેનતનું ફળ તમને દર વખતે જે તમે ટેસ્ટ આપતા હોય, એકમ કસોટી કે યુનિટ ટેસ્ટ જે તમારી શાળામાં સુવિધા પ્રમાણે લેવાતું હોય, એમાં તમને જે માર્ક મળતા હોય એના આધારે તમને તમારી મહેનત કેટલી છે, હજી મહેનત કેટલી કરવાની છે એનો ખ્યાલ આવે છે. પણ એની સાથે સાથે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. ચિંતા જરા પણ કરવાની નથી. પોઝિટિવ વિચારવાનું છે કે મને બધું આવડે છે, હું લખી શકું છું, જે વાંચેલું છે એ મને યાદ રહી જાય છે અને મારા પેપર ખૂબ સારા જવાના છે. આવા સારા વિચારોની સાથે રોજ સવારે ઉઠી સારા વિચાર કરવા, સાંજે સુવા ટાણે પણ સારા વિચાર કરવા, ત્યાર પછી જે વાંચો એનું ધ્યાન કરવું, મનન કરવું અને લખવાની પ્રેક્ટિસ છે એ સતત ચાલુ રાખવી. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રોને અવશ્ય શેર કરજો. પ્રશ્ન પચીસ, નેગ્રીટો પ્રજા વિશે ટૂંકી માહિતી આપો. નેગ્રીટો અથવા નેગ્રો જાતિ હબસી પ્રજા ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ છે. વર્ણે શ્યામ, ચાર પાંચ ફૂટ ઊંચાઈ અને માથે વાંકડિયા વાળ ધરાવતા હતા. કેટલાક ઇતિહાસકારોના મંતવ્ય મુજબ હબસી પ્રજા આફ્રિકામાંથી બલુચિસ્તાનના માર્ગે થઈ ભારતમાં આવેલ હતી. પ્રશ્ન છવ્વીસ, ભારતની રાષ્ટ્રમુદ્રામાં કયા કયા પ્રાણીઓ દર્શાવાયેલા છે? ભારતની રાષ્ટ્રમુદ્રામાં ચાર સિંહ, ઘોડો, હાથી તથા બળદ પ્રાણીઓ દર્શાવાયેલા છે. પ્રશ્ન સત્યાવીસ, હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર કઈ કઈ ભાત પાડતા હતા? તો હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર ફૂલછોડ અને ભૌમિતિક રેખાંકનોની ભાત પાડતા હતા.
પ્રશ્ન અઠ્યાવીસ, ભરતનાટ્યમ વિશે ટૂંકમાં જણાવો. તમિલનાડુના તાંજોર જિલ્લો એ ભરતનાટ્યમ નૃત્ય શૈલીનું ઉદ્ભવ સ્થાન છે. ભરતનાટ્યમના આધાર સ્ત્રોત ગણાતા નાટ્યશાસ્ત્ર અને અભિનવ દર્પણ અનુક્રમે ભરતમુનિ અને નંદિકેશ્વર દ્વારા રચવામાં આવેલા છે. ફિલ્મ ક્ષેત્રની જાણીતી અભિનેત્રીઓ વૈજયંતીમાલા અને હેમા માલિની પણ પ્રાચીન પરંપરાનો વારસો જાળવનારા છે. આ ઉપરાંત મૃણાલિની સારાભાઈ અને ગોપી કૃષ્ણ દ્વારા પણ પ્રાચીન પરંપરાના વારસાને ઉજાગર કરેલ છે. પ્રશ્ન ઓગણત્રીસ, હાથવણાટનો હુનર એ ભારતની આગવી ઓળખ છે. ઢાકાની મલમલનો તાકો દિવાસળીની પેટીમાં સમાતો અથવા સાડી વીંટીમાંથી પસાર થઈ જતી હોવાની જાણીતી વાતો ભારતના કુશળ કારીગરોના કલાકૌશલ્યને ઉજાગર કરે છે. કાશ્મીર સહિત ભારતમાં બનતા ગાલીચા, પાટણના પટોળા, કાંજીવરમ, બનારસી સાડીઓ અને રાજસ્થાનની બાંધણીઓ વગેરે હાથવણાટના બેનમૂન હુનરના નમૂનાઓ એ ભારતની એક આગવી ઓળખ છે. રૂની પૂણીમાંથી તાંતણા ખેંચવા સાથે તેમને વળ ચડાવી એકબીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવાની કળા જે કાંતણ તરીકે ઓળખાય છે. અહીંયા તમને એક માર્કમાં કાંતણ એટલે શું એ પૂછી શકે તો ધ્યાન રાખવું. આ કાંતણ વણાટ ગૃહ ઉદ્યોગને સવિશેષ મહત્વ આપીને આઝાદીના આંદોલનમાં સ્વદેશી અને સ્વાવલંબન સાથે જોડી મહાત્મા ગાંધીજીએ ઐતિહાસિક ઘટનાને ઉજાગર કરી. પ્રશ્ન ત્રીસ, મહાબલીપુરમ ખડકશિલ્પના બેનમૂન સ્થાપત્યનું શ્રેષ્ઠ સંગ્રહસ્થાન છે, સમજાવો. પલ્લવ વંશના રાજા નરસિંહવર્મન પ્રથમના શાસનકાળ દરમિયાન કુલ સાત મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું. બે રથ મંદિરો સાગરમાં વિલીન થઈ જવાથી આજે પાંચ રથ મંદિરો તેની હયાતીની સાક્ષી પૂરી રહ્યા છે. આ ઉપરાંત અહીં હાસ્યમુદ્રામાં વિષ્ણુની મૂર્તિ, મહિષાસુરનો વધ કરતી દુર્ગાદેવીનું શિલ્પ જોવાલાયક છે.
આમ મહાબલીપુરમ પોતાના ભવ્ય દિવ્ય સ્થાપત્ય અને તેના સાગર કિનારા માટે જાણીતું છે, તેથી તેને ખડકશિલ્પના બેનામૂન સ્થાપત્યોનું શ્રેષ્ઠ સંગ્રહસ્થાન ગણવામાં આવે છે. પ્રશ્ન એકત્રીસ. આપણા વારસાને લોકો કઈ કઈ રીતે નુકસાન પહોંચાડે છે? પ્રવાસન સ્થળોએ ગમે ત્યાં કચરો ફેંકવો, ઐતિહાસિક સ્મારકો પર બિનજરૂરી લખાણ કે ચિત્રો દોરવા, પ્રવાસન સ્થળોની આસપાસ પ્રદૂષણ કરવું, દેશ વિદેશના પ્રવાસીઓ દ્વારા ઐતિહાસિક વારસાને જાણીએ અજાણીએ થતું નુકસાન, આપણા વારસા પ્રત્યેની આપણી બેદરકારી અને ઓછી જાગૃતિ. આમ માનવસર્જિત પરિબળો દ્વારા પ્રતિકૂળ અસર પેદા થવાથી આપણા વારસાને લોકો નુકસાન પહોંચાડે છે. પ્રશ્ન બત્રીસ. ભારતમાં કયા કયા જળપ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે? ભારતમાં રાજસ્થાનમાં કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, ભરતપુર અને ગુજરાતના નળ સરોવર જેવા જળપ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક અવશ્ય કરી દેજો. પ્રશ્ન તેત્રીસ. આધુનિક યુગને ખનિજ યુગ કહે છે, શા માટે? આજના સમયમાં ખનિજો રાષ્ટ્રના આર્થિક વિકાસની કરોડરજ્જુ છે. કોઈપણ રાષ્ટ્રના વિકાસમાં ખનિજનું સ્થાન મહત્વનું છે. આજે નાની ટાંકણીથી વિરાટ યંત્રો અને અવકાશયાનોની રચનામાં ખનિજોનું યોગદાન બહુમૂલ્ય છે. ખનિજ કુદરતી સંસાધન છે. માનવીએ તકનીકી જ્ઞાન અને આધુનિક સાધનો વધતા ગયા તેમ કુદરતી સંસાધનનો બહોળો ઉપયોગ વિકાસ માટે કરેલ છે. યુએસ અને રશિયા ખનિજોના યોગ્ય ઉપયોગના કારણે વિશ્વની મહાસત્તાઓ બન્યા છે. આમ બંને રાષ્ટ્રો ખનિજોના વૈવિધ્ય અને સમૃદ્ધિથી સંપન્ન છે. આજે ભારત પણ સ્વતંત્રતા બાદ ખનિજ સમૃદ્ધિને લીધે વિશ્વની મહાસત્તા બનવાની દિશા તરફ આગળ વધી રહ્યું છે. પર્યાવરણીય અતિક્રમણને રોકવાના ઉપાયો લખો.
આધુનિક સમયમાં ઉદ્યોગના વિકાસ એ ઔદ્યોગિકરણ અને શહેરીકરણને લીધે પર્યાવરણનું અતિક્રમણ થયું છે. કુદરતી તથા માનવસર્જિત કારણોથી પર્યાવરણની ગુણવત્તામાં ઘટાડો થાય છે તેને પર્યાવરણીય અતિક્રમણ કહે છે. પર્યાવરણીય અતિક્રમણને રોકવા માટે નીચે પ્રમાણેના ઉપાયો હાથ ધરી શકાય. ઔદ્યોગિક વિકાસ ક્ષેત્રે યોગ્ય આયોજન કરી પ્રદૂષણની માત્રા ઓછી કરી શકાય. પ્રકરણોની ગુણવત્તા તથા તેના ઈંધણની પસંદગીથી પ્રદૂષણ ઓછું કરી શકાય. હવામાં ઉત્સર્જિત થતા પ્રદૂષણને ઘટાડવા માટે ફિલ્ટર, સ્ક્રબર, પ્રોસિપિટર્સ જેવા ઉપકરણોનો ઉપયોગ કરીને પ્રદૂષણને નિયંત્રણમાં રાખી શકાય. ઉદ્યોગોના પ્રદૂષિત પાણીને નદીમાં છોડતા પહેલાં તેનું શુદ્ધિકરણ કરી જળ પ્રદૂષણ નિવારી શકાય. ઉદ્યોગોના પ્રદૂષિત પાણીને પ્રક્રિયા દ્વારા શુદ્ધ કરી શકાય. આમ ઉપર મુજબના ઉપાયો દ્વારા પર્યાવરણીય અતિક્રમણને રોકી શકાય છે. શણના કાપડનો ઉદ્યોગ શણ ઉદ્યોગ. શણ કાપડ ઉદ્યોગ એ ભારતનો બીજા ક્રમે આવતો મુખ્ય ઉદ્યોગ છે. શણની નિકાસમાં બાંગ્લાદેશ પછી ભારત વિશ્વમાં બીજા ક્રમે છે. શણ અને શણથી બનેલી ચીજવસ્તુઓના ઉત્પાદનમાં ભારત પ્રથમ ક્રમે છે. સસ્તો માનવશ્રમ, બેંક અને વીમા સુવિધાના વિકાસ માટે બંદરોની સગવડના કારણે પશ્ચિમ બંગાળમાં શણ ઉદ્યોગ કેન્દ્રિત થયો છે. દેશના કુલ ઉત્પાદનમાં પશ્ચિમ બંગાળમાં એંસી ટકા જેટલું ઉત્પાદન થાય છે. ભારતના શણ ઉદ્યોગ ભારતનો શણ ઉદ્યોગ આજે વધુ ઉત્પાદન ખર્ચ અને આંતરરાષ્ટ્રીય બજારમાં ઘટતી જતી માંગ જેવી સમસ્યાનો સામનો કરી રહ્યો છે. Bharat U S A, Russia, Egypt, Germany, U K જેવા દેશોમાં શણની નિકાસ કરી છે. પ્રશ્ન છત્રીસ. મણિપુરમાં ચાલતી બળવાખોરી વિશે ટૂંકમાં જણાવો. ઉત્તર પૂર્વના રાજ્યોમાં મણિપુર રાજ્યમાં કેટલાક બળવાખોર સંગઠનો સક્રિય છે. મણિપુર રાજ્યમાં બે જાતિ સંગ બે જાતિના સંગઠનો કુકી અને નાગા વચ્ચે પોતપોતાના અધિકાર સ્થાપિત કરવા વારંવાર હિંસાઓ થાય છે. કુકી સંગઠનમાં કુકી નેશનલ આર્મી અને કુકી નેશનલ ફ્રન્ટ ની વચ્ચે રાજકીય અને આર્થિક હિતો માટે વારંવાર સંઘર્ષ થતો. પ્રશ્ન સાડત્રીસ. સમજાવો, સાંપ્રદાયિક વિચારધારા સમાજને વિભાજન તરફ દોરી જાય છે. ભારત એક બિનસાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ દેશ છે. ભારતમાં અનેક ધર્મના લોકો વસે છે. ધર્મચુસ્ત વ્યક્તિઓ પોતાના ધાર્મિક સંપ્રદાયને અન્ય વસ્તુઓની તુલનામાં શ્રેષ્ઠ તથા અલગ દેખાડવાનો પ્રયત્ન કરે છે. તેઓ સર્વહિતોની રક્ષાથી સર્વહિતોની સરખામણીએ પોતાના હિતોને વધુ મહત્ત્વ આપે છે અને દરેક નાગરિકને વ્યક્તિગત રીતે નહીં પરંતુ સાંપ્રદાયિક રીતે જુએ છે. આવી કટ્ટરવાદી વિચારધારાને કારણે સમાજનું વિભાજન થાય છે. આથી જ આપણો દેશ ઓગણીસો ને સુડતાલીસમાં વિભાજિત થયો.